Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ, welcome my channel. તો આપણે જો સવાર તો ચાલો જો અમારા આરાધ્યાબેન રેડી થઈ ગયા છે અને હજી લિસ્ટ બાકી છે, પણ એકટાણું કરવા બેહવાનું છે ને. તો જા ગોરમાયું જો આવી ગયું છે પૂજા કરવા જવા માટે.
એ મમ્મી, આ બે નહીં લેવાના.
હે કવા જુવારા લઈ લઉં ને. જો બધાય મોળાકતના વ્રત લે હશે તો હવે ગોરમાં પૂંજવા જાય છે મંદિરે. તૈયાર થઈ ગયા બધા, નીકળ્યા?
નીકળ્યું તે સોનકી.
નજીક વહી જાઓ. બસ. તો આરાધ્યા બેન જો પૂજા, હા બસ એ અડાડ દે, પછી દઈ દે. ઓલો માંડવી પાક ને બે દઈ દે. હા મેં તો આજ તો જો દેશી ગામડાની ભાણું બનાવ્યું છે આજ તો. તો કઢી, અહીંયા વઘારેલા ભાત અને હજી રોટલા બનાવવાના. હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, welcome my channel. તો આપણે જો સવાર સવારમાં ફ્રી થઈ ગયા છીએ, વાગી ગયા છે દસ અને આજે છે ગુરુ પૂનમ. તો બધાને ગુરુ પૂર્ણિમાના શુભકામના. અને જો આજે ગુરુ પૂર્ણિમા છે તો બધાના ગુરુને બધા આજે તો દર્શન કરવાના હોય એવું હોય બધું, ઘણા ફ્રી થઈ જાતા હોય આશ્રમે ને બધે જ્યાં જ્યાં ગુરુ હોય ત્યાં બધે. તો આપણે જો કાલે માતાજીએ પૂનમ ભરી આવ્યા, ગામડે ગયા હતા એટલે. અને આજે જો ઘરે આરાધ્યાને છેલ્લો દિવસ છે વ્રતનો, મોળા વ્રતનો, તો આજે પૂજવા જવાનું ને એવું બધું છે. તો આજે જો એને સ્કૂલમાં પણ ગુરુ ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવાની છે, તો ત્યાં પણ એને લોકોને તૈયાર થઈને જવાનું છે. તો આજ તો આરાધ્યાને ચોલી પહેરવાના છે, ચોલી પહેરીને જવાનું છે, તો તૈયાર કરવાની છે અને રસોઈ બનાવવાની છે. તો ટ્યુશનમાંથી હજી નથી આવી, જો આવે ને તે આપણે ફટાફટ થોડી ઘણી રસોઈ જેટલી બને એટલી બનાવી નાખી, પછી આરાધ્યા આવશે પછી એને જો તૈયાર કરવાની છે, હજી ચોલી કાઢવાના છે એવું બધું છે. અને કીર્તનને જબ્બો નહીં પહેરીને જવાનું છે, કેમ કે ડાન્સ કરવાનો છે એટલે એમાં રહ્યા છે બે ભાઈ બેન, એટલે બેયને જો પ્રેક્ટિસ કરવા કરાવવા. અત્યારે કીર્તન તો ક્યારનો ભાઈબંધના ઘરે પ્રેક્ટિસ કરવા માટે વયો ગયો છે અને આરાધ્યા ટ્યુશનમાં છે, તો બે હમણાં આવશે અને તૈયાર કરશું બેયને. તો ત્યાં સુધીમાં જેટલી રસોઈ બને ત્યાં ચાલો ફટાફટ બનાવીને. આજે કોરડ બનાવવાની છે, કેમ કે મોળાકતનો છેલ્લો દિવસ છે, પૂજા કરવા જવાનું, ગોરમાની ગોર પૂજવા જવાનું છે અને કોરડ બનાવવાની છે. આજ તો મઠની મઠ પલાળીને કાલના રાખી દીધા છે, તો આજે જો હમણાં પછી બનાવશું, વઘાર કરશું અને પછી પૂંજવા જાશું એટલે લઈ જાશું બધું. તો આજ તો છોકરીને સ્કૂલમાં કાંઈ રજા દીધી નથી, ગુરુ પૂર્ણિમા છે પણ પ્રોગ્રામ છે એટલે તો આવશે પછી આપણે એને પૂંજવા લઈ જઈશું, ગોરમાં પૂંજવા. તો એવું બધું છે. તો વાગી ગયા છે સવા દસ, તો ચાલો ફટાફટ જેટલી રસોઈ બને એટલી પહેલાં બનાવી નાખી અને પછી કન્ટિન્યુ કરી. તો ચાલો જો અમારા આરાધ્યાબેન રેડી થઈ ગયા છે અને હજી લિસ્ટ બાકી છે, પણ એકટાણું કરવા બેહવાનું છે ને એટલે પછી લિસ્ટ નીચે જઈને કરી દઈ. તો આજે જો સ્કૂલે પ્રોગ્રામ છે તો ચણ ચણિયા ચોળી પહેરીને જવાના છે, તો રેડી થઈ ગઈ છે.
ઓલાથી.
હમ મરાઠીનો દાણો. <laughs> તો બેન રેડી થઈ ગયા છે, તો ચાલો હવે આપણે જઈએ નીચે, કેમ કે મમ્મી નીચે જો રસોઈ બનાવે છે અને કીર્તન બેસી ગયો છે જમવા માટે. કીર્તનને જમવા દઈ દીધું છે અને આરાધ્યાને બાકી છે હજી એકટાણું કરવાનું. હવે એકટાણું કરી લે અને પછી બે સ્કૂલે જશે. વાત તો ધડા ધડા મહાર છે જો. ને અહીંયા મમ્મી જો રોટલી બનાવે છે. કહો આરાધ્યા બેન રેડી થયા ને મમ્મી રોટલી બનાવે છે અને હવે આ બેન એકટાણું કરવા બેસી. હાલો હવે હું રોટલી કરું. હાલો.
તમે એમ કરો, મોડી રોટલી આવી શાક પડી લાવું એમ કરતો.
હા તો એને એની એક મોડી કરી નાખો, પછી હું બીજી બધી બનાવું. સાર પડી એક જ ખાહે, એ ત્યાં જાજી નહીં ખાય.
એ એક માન ખાશે તો આ શાક એક જ એક જ કરતો હોય.
પછી લિસ્ટીપ બાકી રાખી છે, ખાઈ લે ને પછી લિસ્ટીપ બનાવી દો. ને અહીંયા કીર્તન પણ જો
એને એ શાક પડી કે એમ કરી.
તૈયાર થઈ ગયો છે, તો કીર્તન તો બેસી ગયો જમવા માટે અને આરાધ્યાને બાકી છે એકટાણું કરવા. આસનનું લીધું ને? હે હા, એ પાથરીને બેસી જાવ. હાલો
આ હારો હાર કલાક આવ્યા. આ જો કેટલા પોલકા આવ્યા, ડ્રેસ આવ્યો, હાડીઓ આવી.
કીર્તન કે છે આઝાદ આવ્યા. થયું આવી ગયું ને, બીજું શું હોય? એટલે હારો એ તો કહું, હું નથી કહેતી, તમારે જવાનું થાય ને એટલે કામ આવી જાહે.
આ ત્રણ હાડીઓ ફોલસેનાની કરવી છે. ના માંડો.
મેં એ જ કીધું તું તમને કે તમારે જવાનો વારો આવશે ને ત્યાં કામ આવી જાય ને, અત્યારે નથી ત્યાં કાંઈ જશે ને એને જેવું છે.
તઈ હું અઠવાડિયું બેઠી હતી, કોઈ ન.
હા બા કર્યું ને, હાલ દઉં બધું દઉં.
હા,
હાલો જો આમાં પડ્યું.
એમ જો ડબ્બા
તો ચાલો આરાધ્યાને પેલા જમવા દઈ દે. ડબ્બા તો ભરી દીધા, બે નું થઈ ગયું. હા હવે ખાલી જમવા જ દેવાનું છે, હું દઈ દઉં. હાલો તો જો આપણે ઉઠીને મશીને બેસી ગયા અને વાગી ગયા છે પોણા ચાર અને હવે કામ કરવા માટે બેઠીશું. તો આજ તો કલાક જો નીંદર આવતી હતી તો આજ તો સૂઈ ગઈ હતી, પછી ઉઠીને પછી ઉપરનું કામકાજ પતાવીને પછી નીચે આવી ગઈ અને હવે જો બેઠીશું સીવવા માટે. અને અહીંયા જો આપણે કોનના કોકડા ચડાવી દીધા છે ડબલ, અને પૂજા પાની ઠેલીને બધું જો પેટીને બધું તૈયાર કરી રાખ્યું છે, કેમ કે આજ ગોરમાનું વ્રતનું છેલ્લો દિવસ છે, પૂજા કરવા જવાનું છે અને છોકરાઓ સ્કૂલે ગયા છે. જો આજે વહેલા તેડી આવશું આરાધ્યાને ને જો બધા શેરીમાં છોકરીઓ જ્યારે બધું હારે નક્કી કર્યું છે પૂજા કરવા જવા માટે તો તેડવા જશે, તો આરાધ્યાને પણ વહેલા તેડી આવશું. અને પછી ગોરમાં પૂજવા મંદિરે જવાનું છે, તો મંદિરે જઈશું, પૂજા કરશું. અને આજે છે આરાધ્યાને જાગરણ બાર વાગ્યા લગીનું મોળા વ્રતનું, તો એવું છે. તો આજે જો રાતે મોડે લગી બાર વાગ્યા લગી જાગવું હતું ને, એટલે આજ તો હું જો ઘડીક સૂઈ ગઈ હતી અને પછી હવે મશીને આવીને બેઠી છું, કેમ કે રાતે મોડે લગી જાગવું છે તો પછી રાતે થોડું ઘણું કામ કરશું, નવરા થાશું તો. તો એવું બધું છે. તો મશીને બેસી ગઈશું અને હવે ઠેલીઓ બનાવવા મળીશું. તો ચાલો ફટાફટ કરી નાખી, હમણાં છોકરીઓ આવશે એટલે આ એની સાથે મંદિરે પૂજવા જવાનું છે. તો ચાલો મળીએ પછી આગળ. તો જા ગોરમાયું જો આવી ગયું છે પૂજા કરવા જવા માટે.
એ મમ્મી, આ બે નહીં લેવાના.
હે કવા જુવારા લઈ લઉં ને એમ. તો જો પૂજા માટે બધી રેડી કરી લીધી છે વસ્તુ, થાળી અને હે આ ત્રણે લઈ લઉં આમાંથી. પૂજા પેલા એને આપણા જુવારા છે એના ઓલા તો કાઢવા પડશે ને. હા, જો બધા મોળાકતના વ્રત લે હશે તો હવે ગોરમાં પૂંજવા જાય છે મંદિરે. તૈયાર થઈ ગયા બધા, નીકળ્યા?
નીકળી હતી સોનકી ની આવે.
એને કીધું ને, પણ એને તૈયાર કરે છે ને, તૈયાર કરે પછી નીકળે ને. ત્યાં આપણે તો તૈયાર થઈ ગયું બધું, અહીંયા રાખી દઈ બધું રે તૈયાર કરેલું. હાલો, હે કેમ હમણાં તૈયાર થઈ જાય એટલે આવશે અહીંયા જ તે.
જાવું મમ્મી.
જાવું નથી કેમ, હમણાં તૈયાર થઈ જાય એટલે આવશે. હો,
એ મમ્મી, ઓલા તપતા લીધા તમે વાત હાથમાં હતા હમણાં અહીંયા.
કયા? હા, એ લઈ લીધા ને, એમાં એમાં મૂકી દીધા થાળીમાં, બધું તૈયાર કરી લીધું જ છે.
એમ નહીં તો ઓલાને શું કરવાનું
ક્યાં એ બધું થઈ ગયું છે, રેવા દે.
નજીક વહી જાઓ.
મૂકી દીધા ને માથામાં જુવારા, બસ.
ફૂલ ને નાગલો ને ઝવેરા. ધ્યાન રાખજો, બોલે એમાં.
હા, નકર તૈયાર થયો હશે, વિખા એમાં જ રાખશે.
હા ને, એનો જીવ ન્યા જ હોય, આ વિખાઈ ગયું છે એમ. તો આરાધ્યા બેન જો પૂજા કરવા ગોરમાની આવી ગયા છે. નાગલા ને ચુંદડી ને ગોરમાને ચડાવે છે. ધીમે ધીમે તમ તાર આરાધ્યા, ખમ વારા ફરતી વારા ફરતી એક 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 ચડાવો. આ ઓલા જુવારા આપ્યા આપણા દ્યો, એટલે એમાંથી પછી છેલ્લે ચડાવવા. બસ એમ બે ને દે, ન્યા થાળીમાં રાખી દો, ચડાઈ દો, ચડાઈ દે માં આરાધ્યા, ઉપર રાખી દે બસ. એ ત્રણે ચડાવ આરાધ્યા. હવે મૂક દે એમાં થાળી મૂક દે બસ.
હા, બસ એ અડાડ દે, પછી દઈ દે. ઓલો માંડવી પાક ને બે દઈ દે. હા, એક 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 કરી દે. હા, એમ ત્રણ વાર છાંટો, ત્રણ વાર હો. નિરાતે નિરાતે, ધીમે ધીમે.
જો અને નવાહન આસન તસ્માચન્યમ સ્નાનમ વસ્ત્રોપહિતમ ગંધમ પુષ્પમ ધૂપમ દીપમ નૈવેદ્યમ તાંબુલમ દક્ષિણા પ્રદક્ષિણા મંત્ર.
ફેરો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય. આવી છું પુણ્ય થાય, હું મેં પ્રેમો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય. અરે હું તો પાણી થાય, દીવડા જગમગ જગમગ થાય.
મમ્મી, આ નવું બનાવ્યું.
ચાંદીનું બનાવ્યું છે એ નવું, જો ભોળાનાથનું ચાંદીનું કર્યું હમણાં. હા, જો મસ્ત આખો આ બધું ઉપરનું ઝુમ્મર, આ નીચેનો થાળો.
તો આજ તો જો દેશી ગામડાની ભાણું બનાવ્યું છે આજ તો. તો કઢી, અહીંયા વઘારેલા ભાત અને હજી રોટલા બનાવવાના બાકી છે. તો ગરમા ગરમ જો અહીંયા કઢી ઉકળે છે, તો હજી વઘાર બાકી છે, પણ ઉકળી જાય ને પછી વઘાર કરું કઢીનો. એટલે જો આજે તાજે તાજી છાશ આવી હતી ને મસ્તીની, તો આજે કઢી બનાવવાની ઈચ્છા થઈ ગઈ, વઘારેલા ભાત ને કઢી ખાવાની. તો આમાં ભાત તો મુકાઈ ગયા છે, વઘારાઈ ગયા છે બધું નાખીને, વેજીટેબલ બધું નાખીને. અને હવે કઢી આપણે થોડીક વાર ઉકળી જાય ને પછી એનો તડકો કરી નાખી, વઘાર કરી નાખી અને પછી રોટલા માંડવાના છે. અને રોટલા અને આજે રાજસ્થાની સ્ટાઇલની ચટણી બનાવવાની છે. તો જો હુકલ મરચા આપણે છાશમાં પલાળી દીધા છે થોડીક વાર, પછી આગળ આગળ તમને હું રેસીપી બતાવીશ, બનાવીશ એટલે કઈ રીતને હું હું નાખવાનું છે અને કેમ બનાવવાની છે, તો એવું છે. તો ચાલો અહીંયા કઢી ઉકળે છે ગરમા ગરમ અને આપણી ખીચડી ચડે છે અને અહીંયા કીર્તનભાઈ હોમવર્ક કરે છે. તો આપણે મંદિરે ઓલા ગોર પૂંજીના તો ક્યારના આવી ગયા હતા, પછી સીવવા ઘડીક માટે બેઠી ગઈ હતી, એટલે હવે રસોઈ બનાવવા ઉપર આવી. અને આજે થઈ ગયું છે મોડું થોડુંક, સાડા સાત ઉપર થઈ ગયું છે, મોડી ઉપર આવી હતી રસોઈ બનાવવા એટલે. તો ચાલો હવે કઢીનો વઘાર થઈ જાય પછી રોટલા બોટલાનું આયોજન કરી. હા, ત્યાં બા આવી ગયા, જો રોટલા વાળા આવી ગયા. એ તો કહું છું રોટલા કરવા વાળા આવી ગયા.
આવી ગયા. માણસ જોતું હોય જડી રે.
તો બસ પાટલી થાબડીને કરવા પડે, ઓલા આમ કરી દે. હે ખબર નથી હો મને, પૂછી જોઉં. હે સંગીતાબેન ની ચાવી દઈ ગયા છે નીચે? સંગીતાબેન ની ચાવી એને નથી ખબર, દીધી નથી એમ કે પૂછી જોવો તમે કોઈને દીધીસ? અમાર પપ્પા બેઠા એનો જાતો આરાધ્યા પૂછતી જ નીચે દાદાને ચાવી નથી આપી ને એને કઈ. તો ચાલો ત્યાં રોટલા બનાવવા જાઓ, અમાર બા આવી ગયા છે. તો ચાલો પેલા કઢીની બધું વઘાર કરી નાખી પછી રોટલા બનાવશું. હજી રોટલાને તો થોડીક વાર છે. તો જો જાગરણ હતું અને વાગી ગયા છે સાડા અગિયાર ને પાંચ. તો હવે આવ્યા ઉપર, એ ભાત ખાય વઘારેલા. તો હવે ભૂખ્યા થઈ ગયા છે બેન, એટલે હવે બેન નાસ્તો કરવા નીચે બેઠા છે અને આપણે આવી ગયા હવે ઉપર. હવે કપડાં બપડા બદલાવશું, ત્યાં બાર વાગી જાય. તો આજે છોકરીના વ્રતનો જો છેલ્લો દિવસ હતો, જાગરણ પૂરું થઈ ગયું. તો ચાલો આ સાથે આજના બ્લોગનો એન્ડ અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે. જય સ્વામિનારાયણ.